આજે 12મી નવેમ્બર 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. બ્રહ્માનંદ કહે રે એમ સમજે તે જન શુરા, તન કરી નાખે રે ગુરુ વચને ચૂરે ચૂરા. બ્રહ્માનંદ સ્વામીના શુરવીરતાના પદોમાંનું આ ત્રીજા પદની અંતિમ પંક્તિ છે. શુરા કોને કયા? જેની પાસે સમજણ છે તે શુરવીર છે. જેની પાસે સહન શક્તિ છે તે શુરવીર છે. જે સૌને નમે છે તે શુરવીર છે. ક્યારેય પણ કોઈના પણ અભાવ અવગુણની વાતો કરતો નથી, સાંભળતો નથી, જોતો નથી, વિચારતો નથી, તે શુરવીર છે. મહારાજને સર્વોપરી માને તે શુરવીર છે. મહારાજને અનંત કોટી બ્રહ્માંડના કરતા હરતા માને તે શુરવીર છે. મહારાજને સદા સાકાર અને દિવ્ય અલૌકિક મૂર્તિ માને, અંતર્યામી માને તે શુરવીર છે. મહારાજને ગુણાતીત સંત દ્વારા આ પૃથ્વી ઉપર પ્રગટ છે એવી પ્રકારની પ્રતીતિ સાથે સેવા ભક્તિને સત્સંગ કરે તે શુરવીર છે. ગુણાતીતાનંદ સ્વામીને અનાદિ અક્ષર બ્રહ્મ માની પ્રગટ ગુણાતીત સંતનો મન કર્મ વચને સમાગમ અને સત્સંગ કરે તે શુરવીર છે. ભગવાનના પ્રગટ હરતા ફરતા સ્વરૂપની અંદર કોઈ પણ કાર્યમાં કોઈ પણ આદેશ ઉપદેશમાં લેશ માત્ર શંકા કુશંકા ન કરે તે શુરવીર છે. ક્યારેય ઘમંડ ન કરે તે શુરવીર. કોઈની ઈર્ષા ન કરે તે શુરવીર. દરેકના ગુણગાન ગાય તે શુરવીર. બીજાનું ભલું થાય, ઉત્કર્ષ થાય, એમાં રાજી થાય તે શુરવીર. ભગવાન અને સંતની મરજી, રુચિ અને અભિપ્રાય પ્રમાણે જે વર્તે, વિચારે, ચાલે તે શુરવીર છે. ભગવાન કે ભગવાનના ધારક સંતને ક્યારેય પણ ઓશિયાળા ન કરે તે શુરવીર છે. ભગવાને અને ગુરુહરિએ આપેલા આદેશને શિરસાટે પાળે તે શુરવીર છે.
સત્સંગ, સેવા અને ભક્તિ કરવામાં ક્યારેય પણ લોકલાજ આડી ન આવે, પોતાનો હોદ્દો કે પોતાની નાતી જાતિ કે કુળ પરંપરા આડા ન આવે તે શૂરવીર છે. બ્રહ્માનંદ કહે એમ સમજે તે જન શૂરા, તન કરી નાખે રે ગુરુ વચને ચૂરે ચૂરા. આ પંક્તિની છેલ્લી લાઈન, દેહને ઘસી નાખે, પોતાના મનગમતા સુખને, વિષયને, સત્તાને, સંપત્તિને, માનપાનને મેળવવા માટે નહીં, ગુરુની આજ્ઞાએ કરીને મનગમતું મૂકીને દિવસને પણ રાત્રિ કહે અને રાત્રિને પણ દિવસ કહે, એવી પ્રકારના નિસંશય અને નિસંદેહ થઈને, નિશંક થઈને ગુરુની આજ્ઞાનું પાલન કરે તે શૂરવીર છે. આવા ભક્ત ભગવાનની માળાના મણકા છે. આવા ભક્તનું ભજન ભગવાન પોતે કરે છે. આવા ભક્તના ભક્ત થવાનું ભગવાન પણ ઈચ્છે છે. બ્રહ્માનંદ કહે રે એમ સમજે તે જન શૂરા. જે કંઈ આધ્યાત્મિકતા છે તે સમજણમાં આવી જાય છે, નિષ્ઠામાં આવી જાય છે, દિવ્ય ભાવમાં આવી જાય છે, નિર્દોષ બુદ્ધિમાં આવી જાય છે, નમ્રતા અને સરળતા અને વિવેકમાં આવી જાય છે. બ્રહ્માનંદ કહે રે એમ સમજે તે જન શૂરા. સુખ દુઃખના, માન અપમાનના, તિરસ્કારના ઘણા ઘણા પ્રસંગો બને, એની અંદર પણ સમજણ એવી કેળવી રાખી હોય કે મારા ઈષ્ટદેવ ભગવાન સહજાનંદ સ્વામીની મરજી સિવાય સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. મારા માટે જે કંઈ ઘટના અત્યારે ઘટી છે, ઘટે છે અને ઘટશે એ મારા ભલા માટે છે. એમની મરજી અને એમણે આપેલું દુઃખ એ મારા માટે પ્રસાદ છે, આશીર્વાદ છે, જીવનનો વળાંક છે, અંતર્દ્રષ્ટિ કરાવે છે, જગતમાંથી તોડે છે અને ભગવાનમાં જોડે છે. આવી પ્રકારની સમજણ જેની હોય એને શુરવીર કહ્યો છે. અને એવો જે શુરવીર છે તે ક્યારેય ડરે નહીં, ગભરાય નહીં, નાસીપાસ ન થાય, પાછી પાની કરે નહીં, એના ભક્તિ માર્ગમાં ક્યારેય પણ ઓટ ન આવે, હંમેશા માટે ચડતો ને ચડતો રંગ રહ્યા કરે. બ્રહ્માનંદ કહે રે એમ સમજે તે જન શૂરા.
તન કરી નાખે રે, ગુરુ વચને ચૂરે ચૂરા. ગુરુના વચન પ્રમાણે તનના ચૂરે ચૂરા કરી નાખવા એટલે દેહાભિમાન મૂકવું, મનગમતો મૂકવું, દેહભાવને ટાળવો, વિષયની આસક્તિને દૂર કરી ભગવાન અને ભગવાનના ગમતા પ્રમાણે નિશંક થઈને, આનંદ વિભોર થઈને, મહિમા સાથે, ભાવ સાથે, પ્રેમ સાથે, ઉત્સાહ સાથે પોતાના ધન્ય ભાગ્ય માનીને સેવા ભક્તિને સત્સંગ કરે તો સમજો કે એ ભગવાનનો ભક્ત છે. આપણે માત્ર ને માત્ર 10 ઇંચ બાય 10 ઇંચનું કુંડાળું કરી અને નક્કી કરી નાખ્યું કે આટલામાં આ સત્સંગ કહેવાય, આને ભગત કહેવાય, આને ભક્તિ કહેવાય અને આને શુરવીરતા કહેવાય. પરંતુ શુરવીરતાની અંદર તો સમગ્ર સાધના આવી જાય છે. શુરવીરતાની અંદર ભગવાનના ગમતા પ્રમાણેની ક્રિયા આવી જાય છે. શુરવીરતાની અંદર ભગવાનના ભક્તોના ગુણગાન ગાવામાં આનંદ વિભોર થવાય તો સમજવું કે આપણામાં ભક્તપણું આવ્યું છે. અહીંયા આગળ આ ત્રીજા પદની છેલ્લી પંક્તિની સમાપ્તિ થાય છે. આપણે ભગવાન સ્વામિનારાયણને, ગુરુહરિને પ્રાર્થના કરીએ કે આવી શુરવીરતા અમારા જીવનમાં આવે, આવું નિડરપણું આવે, આવું નિશંકપણું આવે, આવું દાસપણું આવે અને આવો પ્રકારનો મહિમા આવે અને પ્રતિક્ષણ અમને ધન્યતાનો અનુભવ થાય એવી પ્રકારની આધ્યાત્મિકતા આપણને સૌને પણ વરે એવી ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિના શ્રીચરણમાં પ્રાર્થના કરીએ છીએ. આવતીકાલે આ શુરવીરતાના પદોમાંનું ચોથું પદ એનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.